હેલો, કેમ છો? તો આજે આપણે વાત કરીશું રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ખાસ આમાંથી અમુક જે અનુચ્છેદ છે ખાસ પૂછાતા હોય છે. અનુચ્છેદ ચાલીસ છે, બરાબર છે, અનુચ્છેદ બેતાલીસ છે, એ ખાસ પૂછાતા હોય છે. તો આપણે આમાં જે ખાસ પૂછાતા છે એના પર ફોકસ કરીશું. સાથે સાથે બધા તો આપણે આવરી લેવાના જ છે, પરંતુ જે ખાસ એક્ઝામ રિલેટેડ પૂછાય છે એની આપણે ખાસ ચર્ચા કરીશું. મારો મંતવ્ય એ છે અને મારે એવું કહેવું છે કે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીએ છીએ તો કામ વગરનું કામ વગરનું વાંચન કરવું અને કામ વગરની લવારીઓ સાંભળવા કરતાં જે જરૂરી છે એટલું જ આપણે વાંચીએ અને એટલું જ આપણે ઓનલાઈન જોઈએ. જેમ કે યુટ્યુબ છે, જેમ કે આપણે જોઈએ છે ક્લાસ છે, એ જે જરૂરી છે એટલું જ કરો અને વગર કામના વિષ વગર કામના વાંચનમાં સમય બગાડવા કરતાં જે આપણે વાંચન કરેલું છે એને વધારે આપણે સમય આપીએ, જેથી કરીને આપણું રિવિઝન થાય. તો આપણે ચાલુ કરીશું આજે રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતોમાં, જે અનુચ્છેદ છત્રીસથી એકાવન સુધી આવે છે, એ ભાગ ચારમાં આવે છે, બરાબર છે. તો ભાગ ચારમાં અનુચ્છેદ છત્રીસથી એકાવનમાં રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો આપવામાં આવ્યા છે. ડૉક્ટર બી આર આંબેડકરે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને ભારતીય બંધારણની વિશેષતા ગણાવી છે. બંધારણના ઘડવૈયાઓએ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ખ્યાલ આયર્લેન્ડના બંધારણમાંથી લીધો છે અને આયર્લેન્ડે આ ખ્યાલ સ્પેનના બંધારણમાંથી લેવામાં આવેલો છે. તો એક્ઝામમાં શું પૂછાઈ શકે છે કે રાજ્યનીતિ માર્ગદર્શનના સિદ્ધાંતનો ભાગ કયો છે, તો ચાર આવશે. હવે એ જોડકામાં પૂછાઈ શકે છે. અને સાથે સાથે આયર્લેન્ડમાં પણ આયર અને બીજો પ્રશ્ન શું આવશે કે રાજ્યનીતિ માર્ગદર્શનનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલું છે, તો એ આવશે આયર્લેન્ડમાંથી. હવે તમે જો એસટીઆઈની એક્ઝામ આપી છે તો GPSCમાં હવે નવો ટ્રેન્ડ ચાલુ થયેલો છે ખાલી જગ્યાઓના પ્રશ્નો પૂછવાનો, તો એનામાં પણ ફોકસ કરવાનું રહેશે કે આ નવી એક્ઝામ પેટર્ન આવેલી છે હવે GPSCમાં, બરાબર છે. તો એના પર પણ ફોકસ કરીશું. અને એસટીઆઈનું પ્રિવિઝની પ્રોવિઝનલ તમને જે આન્સર કી મળેલી છે એ પ્રમાણે કોના કેટલા માર્ક્સ થાય છે તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો, બરાબર છે. કોઈ ભૂલ હોય તો સજેસ્ટ કરજો, એ આપણે સોલ્યુશન લાવીશું. તો આપણે વાત કરીશું અનુચ્છેદ સાડત્રીસનું કે નિર્દેશક સિદ્ધાંતોનો કોર્ટ દ્વારા અમલ કરાવી શકાશે નહીં, બરાબર છે. હવે જે રાજ્યનીતિ માર્ગદર્શનના સિદ્ધાંતો છે આનો અમલ છે એ સરકારની શાસનમાં જ રહેલી સરકારની નૈતિક ફરજોનો ભાગ છે. હવે સરકારે એ કરવું કે ના કરવું એ સરકાર પર આધાર છે, બરાબર છે. નીતિ અથવા કાયદો બનાવતી વખતે નિર્દેશક સિદ્ધાંતોને ધ્યાનમાં લેશે. હવે ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે જો કંઈક સુધારા લાવવો છે તો સરકાર જે રાજ્યનીતિ માર્ગદર્શનના સિદ્ધાંતો છે એના ધ્યાનમાં રાખીને જ કોઈ પણ કાયદો કે નિયમ બનાવશે. એના બહાર જઈને સરકાર કોઈ પણ કાયદો કે નિયમ બનાવી શકશે નહીં. હવે રાજ્યનીતિ માર્ગદર્શન સિદ્ધાંતમાં એક નિયમ છે કે છ થી ચૌદ વર્ષના બાળકોનો છ થી ચૌદ વર્ષના બાળકોને ફરજિયાત શિક્ષણ આપવાનું રહેશે, બરાબર છે. હવે સરકાર ધારે તો એ ઝીરોથી અઢાર વર્ષ સુધી પણ કરી શકે છે, બરાબર છે, અને ઝીરોથી પચીસ વર્ષ પણ કરી શકે છે, બરાબર. પણ એનાથી બહાર જઈને એ કરી ના શકે, એ સરકારના હાથમાં રહેશે. કોઈ વ્યક્તિ નિર્દેશક સિદ્ધાંતોના અમલ માટે કોર્ટમાં જઈ શકશે નહીં. ત્યારે આપણે કહી ના શકીએ કે તમે કેમ માત્ર ચૌદ વર્ષના જ બાળકો માટે તમે ફ્રી શિક્ષણ, મફત શિક્ષણ કર્યું છે, કેમ અઢાર વર્ષના બાળકો માટે નથી કરી શક્યા? એ વસ્તુ માટે હું કે તમે આપણે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં એને પડકારી શકતા નથી, બરાબર છે. આ જે જોગવાઈ છે એ અનુચ્છેદ સત્તર સત્યાવીસમાં જણાવ સાડત્રીસમાં જણાવવામાં આવેલું છે કે તમે માર્ગદર્શક સિદ્ધાંતોનો કોર્ટમાં અમલ કરવા માટે કહી શકતા નથી, કે કોર્ટને જણાવો કે તમે આવું નથી કરી શકતા એમ. હવે તાજેતરમાં એક આપણે કિસ્સો જોઈએ કે વનરક્ષકમાં આન્સર કી છે, બરાબર છે, આન્સર કી છે એમાં ગોટાળા આવેલા છે, તો આપણે એની પીઆઈએલ કરી, કોર્ટમાં એને આપણે જાણ કરી કે આ રીતનું થયું છે, તો એ પ્રોસેસમાં સરકાર પાસે આપણે હાઈકોર્ટ જવાબ માગી શકે છે કે તમે આવું કેમ નથી કર્યું, બરાબર છે. તો એને જાણ કરશે કે તમે આવું કરી શકો છો, આવું કરવું પડશે તમારે. તો અનુચ્છેદ આડત્રીસમાં શું જણાવવામાં આવ્યું છે કે લોક કલ્યાણની વૃદ્ધિ માટે સરકાર કે રાજ્ય સામાજિક વ્યવસ્થાની રચના કરશે. આ તો સરકારની ફરજ છે કે સમાજ, કોઈ પણ સમાજ હોય કે લોકોની જે કંઈ વૃદ્ધિ થાય એના માટે સરકારે કંઈક કરવું જોઈએ. હવે ખેતી ક્ષેત્ર છે તો બરાબર છે, કૃષિ મેળાઓ યોજે છે, પછી રોજગાર માટે છે તો ભરતી મેળાઓનું આયોજન કરે છે, બરાબર છે. તે જ રીતના આપણે જોઈએ તો વિધવા બહેનો છે એના માટે બારસો પચાસની સહાય આપે છે, તો એ લોક કલ્યાણકારી છે, લોકોની વૃદ્ધિ માટે સરકાર એની રચના કરશે. તો હવે વાત કરીશું અનુચ્છેદ ઓગણચાલીસ, રાજ્ય અનુસરવાના રાજ્યની રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો. રાજ્યએ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અનુ અનુસરવા માટેના જે કાયદાઓ છે તે આ જોગવા આ અનુચ્છેદ અંતર્ગત જોગવાઈઓ આવેલી છે. હવે વાત કરીશું અનુચ્છેદ ઓગણી ઓગણચાલીસ અ, સમાન ન્યાય અને મફત કાનૂની સહાય. બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેર દ્વારા આ જે અનુચ્છેદ છે એ ઉમેરવામાં આવ્યો છે. આ અનુચ્છેદમાં જોગવાઈ કરવામાં આવી છે કે તમામ માટે સમાન ન્યાયની વ્યવસ્થા કરવી તેમજ આર્થિક અથવા અન્ય અસમર્થ લોકો માટે મફત કાનૂની સહાયની વ્યવસ્થા કરવી. અનુચ્છેદ ઓગણચાલીસ એની જોગવાઈનો અમલ કરવા માટે લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ ઓગણીસો સત્યાસી અંતર્ગત નાલસાની સ્થાપના કરવામાં આવેલી છે. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીની સ્થાપના કરવામાં આવેલી છે, બરાબર. હવે નાલસાની રચના પાંચ ડિસેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ થઈ છે. હવે આ અનુચ્છેદ ઉમેરવાનું કારણ શું છે? હવે કોઈ ગરીબ વ્યક્તિ છે, એની પાસે કોઈ પણ સરકારી વકીલ નથી, એની ફીસ આપવા માટે એ સમર્થ નથી, તો નજીવી ફીમાં એનું કામ થઈ શકે એવું નથી, બરાબર. તો એ પોતે સાચો હોવા છતાં પણ એ પોતે પોતાનો ગુનો જે છે કે એ ગુનેગાર નથી એ સાબિત કરી શકતું નથી. આ સંજોગોને ધ્યાનમાં રાખીને બેતાલીસમાં બંધારણ સુધારામાં આ અનુચ્છેદ રાખવામાં આવેલું છે કે બધાને સમાન ન્યાય મળે અને મફત કાનૂની સહાય મળી શકે છે. તમે જોઈ શકો છો કે હાઈ સુપ્રીમ કોર્ટ હોય કે સેશન્સ કોર્ટ હોય જિલ્લાઓની, ત્યાં તમને સરકારી વકીલો મળી જ રહેશે, જે તમને લીગલી ફ્રીમાં સહાય કોઈ પણ પ્રકારની ચૂકવણી ફી લીધા વગર તમને અમુક કાનૂની સહાય કરી આપશે, બરાબર છે. હવે વાત કરીશું અનુચ્છેદ ચાલીસ, ગ્રામ પંચાયતોની રચના. અનુચ્છેદ ચાલીસ એ ગાંધીવાદી ખ્યાલ છે. એ ગાંધીજીના, આમ જોવા જઈએ તો ગાંધીજીનો બંધારણ બનાવવામાં કોઈ હાથ નથી, પરંતુ ગાંધીજીના વિચારોને આપણે ક્યાં બેસાડીએ એ ધ્યાનમાં રાખીને અનુચ્છેદ ચાલીસનો પણ આમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે કે ગ્રામ પંચાયતની રચના માટે રાજ્ય પગલાં ભરશે તેમજ તેને જરૂરી સત્તાઓ અને અધિકાર આપશે. ગ્રામ પંચાયતોની રચનાનો ખ્યાલ ગાંધીવાદી વિચારસરણીમાંથી લેવામાં આવ્યો છે. મહાત્મા ગાંધીનો ખ્યાલ હતો કે દેશનો વિકાસ થવા માટે દરેક ગામડાનો વિકાસ જરૂરી છે. લોકશાહી વ્યવસ્થાને વધુ દ્રઢ બનાવવા માટે ગામડાઓને રાજકીય સંસ્થાનું કેન્દ્ર બનાવવું જરૂરી છે, બરાબર. તો તોતેરમો બંધારણીય સુધારા ઓગણીસો બાણું દ્વારા સંસદે પંચાયતી રાજ સંસ્થાને ભારતીય બંધારણના ભાગ નવમાં સ્થાન આપ્યું છે. આપણે આગળ આગળ આપણે વાત કરીશું કે પંચાયતી રાજ વિશે, એમાં બંધારણમાં ભાગ નવની ચર્ચા કરીશું ત્યારે પંચાયતી રાજ આખું જે લઈ લઈશું આપણે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. સાથે સાથે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની પણ આપણે ચર્ચા કરીશું. એમાં જે કંઈ અનુચ્છેદ છે એને આપણે બીપમાં નહીં નહીં સમજીશું, પણ જે પરીક્ષાલક્ષી જે છે એને આપણે ચર્ચા કરી લઈશું. હવે વાત કરીશું અનુચ્છેદ એકતાલીસ, રોજગાર, શિક્ષણ અને જાહેર સહાય મેળવવાનો અધિકાર. રાજ્ય દરેક લોકોને રોજગાર અને શિક્ષણ મળી રહે તેવી વ્યવસ્થા કરશે. રાજ્ય બેકારી, વૃદ્ધાવસ્થા, માંદગી અને અપંગતા પ્રસંગે જાહેર સહાય આપવાની વ્યવસ્થા કરશે. અનુચ્છેદ એકતાલીસનું પાલન કરતા સરકાર દ્વારા વૃદ્ધો, દિવ્યાંગો, દિવ્યાંગ લોકો તેમજ ગંભીર બીમારીથી પીડાતા લોકો માટે માનસિક પેન્શનની વ્યવસ્થા કરવામાં આવે છે. કોરોના વાયરસની મહામારી સમયે લોકો બેકાર બનતા સરકારે મફત અનાજની વ્યવસ્થા કરી હતી, જે અનુચ્છેદ એકતાલીસનો અમલ દર્શાવે છે. હવે આ અનુચ્છેદ ખાસ જરૂરી છે, કારણ રોજગાર માટે પણ સરકાર સહાય આપે છે, શિક્ષણ માટે પણ સરકાર સહાય આપે છે અને અને જાહેર સહાયો પણ ઘણી સરકાર આપે છે. બરાબર છે, તે દરેક નાગરિકનો હક છે. હવે વાત કરું, મેં અત્યારે થોડી વાર પહેલાં વાત કરી કે રાજ્યની કે દેશની જે વિધવા બહેનો છે એમને વિધવા સહાય યોજના મળે છે. બરાબર છે. સોલારમાં પણ, ખેતી ક્ષેત્રમાં પણ ખેડૂતોને સબસિડી મળે છે. બરાબર છે. માંદગીની વાત કરીશું તો જે ટ્યુબરક્લોસિસ છે, ટીબીના દર્દી છે, એમને પણ દવા માટે ફ્રીમાં દવા આપવામાં આવે છે. સાથે સાથે એમને અમુક ખોરાક માટે પણ પૈસાની વ્યવસ્થા કરવામાં આવે છે. વૃદ્ધા પેન્શન યોજના સરકાર દ્વારા રજૂ કરવામાં આવે છે વૃદ્ધો માટે. જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમના માટે જે પાળક પિતા કે પાળક બાપ જે કોઈ એની સાર સંભાળ રાખે છે એમના માટે પણ સરકાર દ્વારા એને અનુદાન આપવામાં આવે છે. તો આ એક અનુચ્છેદ એકતાલીસનું અમલ દર્શાવે છે. કોવિડ નાઇન્ટીન દરમિયાન પણ જે કોઈ વ્યક્તિ સરકારી નોકર એ સરકારી નોકર ફરજ દરમિયાન જો મૃત્યુ પામશે તેને અમુક અમુક રકમની સરકાર દ્વારા સહાય કરવામાં આવી હતી. બરાબર છે, એ તમને ખ્યાલ જ છે. તો આ બધું જે આ પ્રકારના આ પ્રકારના કાર્યો છે સરકાર કરે છે, અનુચ્છેદ એકતાલીસનો અમલ દર્શાવે છે. હવે વાત કરીશું અનુચ્છેદ બેતાલીસ, કામ અંગેની ન્યાયી અને મનવંચિત પરિસ્થિતિ અને પ્રસૂતિ સહાય. આ ખાસ છે. બેતાલીસ, અનુચ્છેદ બેતાલીસ ખાસ પરીક્ષામાં પૂછાય છે કે અનુચ્છેદ બેતાલીસમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે. તો તમને આગળનો બે આગળના જે સેન્ટેન્સ છે એ નથી પૂછ આપતા, પરંતુ જોડકામાં પૂછાય છે ત્યારે પ્રસૂતિ સહાય ખાસ આપવામાં આવેલું છે કે રાજ્ય કામ અંગેની ન્યાયી તેમજ સુરક્ષિત વ્યવસ્થા કરશે તે અંગેની જોગવાઈ આ અનુચ્છેદમાં કરવામાં આવી છે. આ આ જોગવાઈનો અમલ કરતા સરકારે કેટલાક કાયદા બનાવ્યા છે. તો ખાસ જોઈએ તો પ્રસૂતિ સહાય માટે કે ગર્ભવતી મહિલાને સહાય કરવા કેન્દ્ર તેમજ સરકારો દ્વારા ઘણા પ્રયાસો કર્યા છે. ગર્ભવતી મહિલાઓને નાણાકીય, પોષણ સંબંધી તેમજ સ્વાસ્થ્ય સંબંધી સહાયક કરવા નીચે મુજબની યોજનાઓ પણ સરકાર દ્વારા અમલમાં લાવવામાં આવેલી છે. તો પહેલી વાત કરીશું પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, ઇન્દિરા ગાંધી માતૃત્વ સહાય યોજના, જન સુરક્ષા યોજના. નોકરી કરતી મહિલાઓ જ્યારે ગર્ભવતી બને ત્યારે તેમને પ્રેગ્નન્સી દરમિયાન દરેક બાળકના જન્મ પછી ચોક્કસ સમય માટે વિશેષ લાભ મળી શકે છે. તે તે માટે મેનેટરી બેનિફિટ એક્ટ ઓગણીસો એકસઠ બનાવ્યો છે. જે કોઈ સરકારી નોકર કે નોકરી કરે છે સ્ત્રી, તો એને અમુક અમુક એકસો એકસો એંશી દિવસની એને લીવ મળે છે. બરાબર છે. છ મહિનાની લીવ મળે છે, ત્રણ મહિનાની લીવ મળે છે. બરાબર. આ બધું અનુચ્છેદ બેતાલીસ અંતર્ગત એમને સહાય સહાય મળે છે. બરાબર છે. તો આ ખાસ મુદ્દો છે અને આ ખાસ યાદ રાખવા જેવો છે કે અનુચ્છેદ બેતાલીસમાં શેની જોગવાઈ છે. તો પ્રસૂતિ સહાય યાદ રાખવાનું, બીજું બધું ભૂલી જવાનું, પ્રસૂતિ સહાય યાદ રાખવાનું. બરાબર છે. બેનો ખાસ યાદ રાખો. જો તમને કોઈ પણ જગ્યાએ નથી મળતું, તમે આ પડકારી શકો છો કે મને અનુચ્છેદ બેતાલીસ અંતર્ગત મારા માટે જોગવાઈ કરવામાં આવેલી છે કે મને રજા મળશે.
હવે વાત કરીશું અનુચ્છેદ તેતાલીસ, કામદારોના નિર્વાહ માટે જરૂરી વેતન અને ભથ્થાઓ. સાથે સાથે અનુચ્છેદ તેતાલીસ એમાં ઉદ્યોગોના વહીવટ અને કામદારોની ભાગીદારી, સાથે સાથે અનુચ્છેદ તેતાલીસ બી સહકારી સમિતિઓની સ્થાપના અને તેનો વિકાસ. હવે વાત કરીશું અનુચ્છેદ તેતાલીસમાં કે કામદારોના નિર્વાહ માટે જરૂરી વેતન અને ભથ્થાઓ. તો આમાં શું જોગવાઈ કરવામાં આવેલી છે? કોઈ પણ જાહેર ક્ષેત્રમાં, કોઈ પણ જાહેર ક્ષેત્ર હોય કે પછી સરકારી ખાતા હોય, દરેક માટે ભથ્થાઓ અને એનું વેતન કેટલું આપણને નક્કી કરવામાં આવે છે કે જેથી કરીને કામદારોનું શોષણ ના થાય, બધાને પોષણયુક્ત પોષક પોષાય એવું એમને વેતન મળી રહે અને એના ભથ્થાઓ મળી રહે. હવે વાત કરીશું અનુચ્છેદ તેતાલીસ એમ, ઉદ્યોગોના વહીવટમાં કામદારોની ભાગીદારી. આપણે વાત કરીશું ઉદ્યોગોમાં કામદારોની વહીવટ, એની ભાગીદારી, બરાબર. તમે ખાસ જોયું હશે કે અમુક ક્ષેત્રો હોય છે એમાં શેર હોલ્ડર હોય છે, બરાબર છે. તો શેર હોલ્ડર હોય છે, રિલાયન્સમાં પણ શેર હોલ્ડર છે, ટાટા ટાટા કંપની છે એમાં પણ શેર હોલ્ડર છે. એમાં અમુક વહીવટદારમાં પોતાના કામદારો પણ હોય છે. તમે યુનિયન જોવો છો, કામદારોનું યુનિયન હોય છે, એમાં પણ એ લોકોના અમુક લીડર હોય છે જે વહીવટ કાર્યમાં પણ કામ આપે છે કે કામદારોને જે કોઈ પ્રોબ્લેમ હશે એ વહીવટદારો દ્વારા એમને જાણ કરવામાં, યુનિયન લીડર છે એમને જાણ કરશે કે ભાઈ અમારા આ પ્રકારની માંગ છે તે તમે પૂરી કરશો, બરાબર. હવે વાત કરીશું અનુચ્છેદ તેતાલીસ બી, સહકારી સમિતિઓની સ્થાપના અને તેની રચના કરવી અને તેનો વિકાસ કરવો. સહકારી સમિતિઓ મીન્સ કે હવે જોવા જઈએ તો જે સહકારી છે, તમે આપણે તાપી જિલ્લા, તમે સાઉથ ગુજરાતમાં છો કે પછી કોઈ પણ જગ્યાએ છો, એપીએમસી એ સહકારી છે, સરકારી નથી, બરાબર છે. ખેડૂત માટે જે આપ તમે માર્કેટ કહો છો એ સહકારી હોય છે, બરાબર છે. પછી જોવા જઈશું તો ખાંડ ઉદ્યોગમાં છે, મોસ્ટ ઓફ ખાંડની જે આપણી બારડોલી છે, વ્યારા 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 સુગર છે, સુગર ફેક્ટરીઓ છે, માંડવી સુગર ફેક્ટરી છે, એ બધી સુગર ફેક્ટરીઓ સહકારી છે, ત્યાં કોઈ પણ સરકારનું નથી ચાલતું. પણ સહકાર એને વિકાસ કરવા માટે અમુક સહાય કરી શકે છે, એની સ્થાપનાઓ માટે એ સહાય કરી શકે છે, ગ્રાન્ટ સહાય આપી શકે છે, બરાબર. તમે સમાચારોમાં જોયું છે કે સરકારે વ્યારા સુગરને ઊભી થવા માટે ત્રીસ કરોડની આજુબાજુની રકમ ફાળવેલી છે, એ એની સ્થાપનાનો વિકાસ કરવા માટે સરકાર દ્વારા એને સહાય મળેલી છે. હવે નેક્સ્ટ વાત કરીશું અનુચ્છેદ ચુમ્માલીસ, નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો. અનુચ્છેદ ચુમ્માલીસ મુજબ ભારતના સમગ્ર ક્ષેત્રમાં નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો થાય તે માટે રાજ્ય પ્રયત્ન કરશે. હવે વાત કરીશું કે શું છે સમાન દીવાની કાયદો. સમાન દીવાની કાયદાનો અર્થ થાય દેશમાં તમામ ધર્મના લોકો માટે સમાન દીવાની કાયદાઓ હોય, એટલે કે તમામ ધર્મના લોકો માટે લગ્ન વિષયક, છૂટાછેડા વિષયક, વારસાગત હકો વિષયક, દત્તક બાળકના હક વિષયક કાયદાઓ સમાન હોય. હાલમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, યહૂદી ધર્મના લોકો માટે અલગ અલગ દીવાની કાયદાઓ પ્રવર્તમાન છે. સમાન દીવાની કાયદા અંતર્ગત અલગ અલગ ધર્મોમાં રહેલી ધાર્મિક વિધિઓ અથવા પરંપરાઓ, જેમ કે લગ્ન સંબંધી, બાળકના જન્મ સંબંધી વગેરે, તેમાં એક સમાનતા લાવવાની બાબત નથી, પરંતુ સમાન દીવાની કાયદાઓ દ્વારા તમામ ધર્મોમાં પત્નીના અધિકારો, બાળકોના અધિકારો, વારસાગત અધિકારો વગેરેમાં સમાનતા લાવવાની બાબત છે. બરાબર, આ છે સમાન દીવાની કાયદાઓ. હવે વાત કરીશું અનુચ્છેદ પિસ્તાલીસ, છ વર્ષથી ઓછી વયના બાળકો માટે શરૂઆતની બાલ્યાવસ્થા દરમિયાન સંભાળ અને શિક્ષણની જોગવાઈ. આમાં છ વર્ષથી ઓછી વયના, બરાબર છે, એટલું યાદ રાખજો, છ વર્ષથી ઓછી વયના બાળક માટે છે. આ પ્રશ્ન પૂછાય છે, કન્ફ્યુઝન નહીં થતા. આ પ્રશ્ન પૂછાય છે, કન્ફ્યુઝ નહીં થતા. આમાં છ વર્ષથી ઓછી વયના બાળકો માટે તો રાજ્ય તમામ બાળકોને છ વર્ષથી વય પૂરી થાય ત્યાં સુધી, એટલે જીરોથી છ વર્ષ, એટલે તમે બાલવાડી જો કરો છો કે પછી ભણવા જાઓ છો, એ ઉંમરમાં બાલ્યાવસ્થા દરમિયાન સંભાળ અને શિક્ષણ આપવાની જોગવાઈ કરવાનો પ્રયત્ન કરશે. બરાબર, આઈસીડીએસ પ્રોગ્રામ ચાલે છે, Integrated Child Programme Development, I C D S. તો આ બધું આ અનુચ્છેદ પિસ્તાલીસ અંતર્ગત થાય છે. કેન્દ્ર સરકાર એના માટે કેન્દ્રનો પ્રોગ્રામ છે, તમે બાલવાડી જાઓ છો, બસ એ આ અનુચ્છેદ અંતર્ગત એ પ્રોગ્રામ ચાલે છે. મૂળ બંધારણમાં અનુચ્છેદ પિસ્તાલીસમાં એવી જોગવાઈ હતી કે બંધારણ લાગુ થયાના દસ વર્ષમાં રાજ્ય ચૌદ વર્ષ સુધીના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની વ્યવસ્થા કરશે. છ્યાસીમાં બંધારણ સુધારા બે હજાર બે દ્વારા બંધારણમાં નવો અનુચ્છેદ એકવીસ અ ઉમેરવામાં આવેલું છે, જેમાં છ થી ચોવીસ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે. બરાબર, જો એક વસ્તુ યાદ રાખજો, છવ્વીસ એકવીસ અમાં શું છે કે છ થી ચૌદ વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો આપવાનો અધિકાર આપવામાં આવેલો છે. જ્યારે પિસ્તાલીસમાં શું છે કે જીરોથી છ વર્ષથી ઓછી વયના બાળકોને શિક્ષણ અને એની સંભાળની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે આ વસ્તુ યાદ રાખજો. છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર આપવામાં આવી આપતા અનુચ્છેદ પિસ્તાલીસમાં ચૌદ વર્ષ સુધીના બાળકોના સ્થાને છ વર્ષ સુધીના બાળકો એવો શબ્દ ઉમેરવામાં આવેલો છે. જો સ્ટાર્ટિંગમાં ચૌદ વર્ષ સુધી હતું, પરંતુ છ્યાસીમાં બંધારણીય સુધારા પછી બે હજાર બે સુધારા પછી એ જીરોથી છ કરવામાં આવેલો છે અનુચ્છેદ પિસ્તાલીસમાં, અને એકવીસ અ ઉમેરીને એમાં છ થી ચૌદ વર્ષ કરવામાં આવેલો છે. બરાબર, તો આ આ ડિફરન્સ છે, ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ જોડકાઓમાં પૂછાય છે, ઘણી વખત પૂછાયેલા પ્રશ્નો છે, એટલે ફોકસ રાખજો.
હવે વાત કરીશું અનુચ્છેદ છેતાલીસ, અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને બીજા નબળા વર્ગના શૈક્ષણિક તથા આર્થિક હિતોની અભિવૃદ્ધિ. રાજ્ય નબળા વર્ગના લોકોના અને ખાસ કરીને અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના શૈક્ષણિક અને આર્થિક હિતોની અભિવૃદ્ધિ વિશેષ કાળજીથી કરશે અને સામાજિક ન્યાય અને તમામ પ્રકારના શોષણ સામે તેનું રક્ષણ કરશે. રાજ્ય શૈક્ષણિક સત્તાઓ સંસ્થાઓ તેમજ સરકારી નોકરીઓમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓ તેમજ તેમજ અન્ય પછાત વર્ગ માટે અનામત બેઠકોની વ્યવસ્થા કરશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં જોશો કે એસસી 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 એસટી માટે અમુક અનામત સીટ હોય છે, બરાબર છે, એનું મેરિટ પણ એ રીતના હોય છે. સાથે સાથે જો તમે શિક્ષણ જો તમે ભણવા જાઓ છો ત્યાં પણ તમને અમુક કોટા તમને સ્કોલરશીપ મળે છે. એ રીતની સરકાર એની અભિવૃદ્ધિ માટે કે જે એસસી એસટી એક્ટના એસસી એસટીના જ કાસ્ટના જે વિદ્યાર્થીઓ છે એમનું શિક્ષણ સારું થાય એમને પ્રોત્સાહન આપવા માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. કારણ કે ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે એનું શૈક્ષણિક એનું બેકગ્રાઉન્ડ એવું હોય છે કે જે ફી ભરી નથી શકતા, એનું શિક્ષણ એને સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે, જેથી એ વ્યવસ્થિત અને સારી રીતના ભણી શકે. હવે વાત કરીશું અનુચ્છેદ અડતાલીસ, ખેતી અને પશુપાલનની વ્યવસ્થા. ખેતી અને આમાં જોવા જઈએ તો સરકાર ખેતી અને પશુપાલનની વ્યવસ્થા આમાં શું જોગવાઈ કરવામાં આવી છે તમને ખ્યાલ હશે. આઈ આઈ ખેડૂત પોર્ટલ છે, એમાં સરકાર દ્વારા જે સહાયો મળવામાં આવે છે, જે સબસિડી રૂપે સર ખેડૂતોને સહાય કરવામાં આવે છે, એમાં પછી બાગાયત ખેતી હશે, પશુપાલન હશે, મત્સ્ય ઉદ્યોગ હશે, બરાબર છે. દરેકે દરેક ક્ષેત્ર માટે સરકાર એમાં એમાં સરકાર સબસિડી પૂરી પાડશે. કેટલાક રાજ્યોમાં ગાયો, વાછરડા અને બળદોની કતલ કરવા સામે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, બરાબર છે. રાજ્યની જવાબદારી રહેશે કે ખેતી અને પશુપાલનમાં જે કોઈ અમુક ગેર શું કહેવાય છે ગેરબંધારણીય કાર્ય થતા હોય છે એને રોકવાની જવાબદારી પણ સરકારની રહેશે. હવે વાત કરીશું અનુચ્છેદ અડતાલીસ અ, પર્યાવરણનું જતન અને સુધારણા તથા જંગલ અને વન્ય પશુઓના રક્ષણ બાબતે, કે બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેર દ્વારા અનુચ્છેદ અડતાલીસ અનો ઉમેરો કરવામાં આવ્યો છે. રાજ્યો પર્યાવરણનું જતન, એનામાં સુધારણા કરવાના અને જંગલો અને વન્ય પક્ષી પશુ અને પક્ષીઓનું રક્ષણ કરવાનો પ્રયત્ન કરશે. ભારત દેશમાં અત્યારે દરેક રાજ્યએ તેત્રીસ ટકા જેટલું બંધારણ જંગલ રાખવાનું શું કહેવાય છે અમુક રેશિયો રાખેલો છે કે તેત્રીસ ટકા સુધીનું જંગલ જંગલનો જે એરિયા છે એ રહેવો જોઈએ, બરાબર છે. પરંતુ મોસ્ટ ઓફ અમુક ઘણા એવા રાજ્ય છે જેમાં તેત્રીસ ટકા કરતાં પણ વધુ છે અને ઘણા રાજ્યોમાં તેત્રીસ ટકા કરતાં પણ ઓછું છે. ગુજરાતમાં લગભગ અગિયાર ટકાની આજુબાજુ જંગલ વિસ્તાર છે, બરાબર છે.
કે તમારી અને મારી ફરજ છે, સાથે સાથે સરકારની પણ ફરજ છે કે પર્યાવરણનું જતન કરવું અને એનું સુધારણા કરવા તથા જંગલી પ્રાણીઓનું પણ આપણે જતન કરવાનું રહેશે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ વન્ય પશુઓનો શિકાર કરશે તો એને અનુચ્છેદ આડત્રીસ અ અંતર્ગત રાજ્ય સરકાર રાજ્ય સરકાર એના પર એક્શન લઈ શકે છે. તો આપણે અત્યારે જોયું કે અનુચ્છેદ અડતાલીસ અંતર્ગત રાજ્યની વ્યવસ્થા છે કે રાજ્ય કોઈ પણ રાજ્યમાં આવતા દરેક પશુઓનું રક્ષણ કરશે. તમે ઘણા અમુક વખત ન્યૂઝમાં જોયું હશે કે ગાય ગાયનું ટ્રાન્સપોર્ટ કરતા હોય છે, એમને રોકવામાં આવે છે, તો એ સરકાર એના પર રક્ષણ પૂરું પાડશે. હવે વાત કરીશું અનુચ્છેદ ઓગણપચાસ, રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારકો, સ્થળો અને વસ્તુઓનું રક્ષણ કરવું. ભારત દેશમાં આવેલી કોઈ પણ વસ્તુઓ છે, બરાબર છે, ખાસ કરીને રાષ્ટ્રીય સ્મારકો છે, એની જાળવણી કરવાની મારી અને સાથે સાથે સરકારની પણ ફરજ છે, બરાબર છે. હવે વાત કરીશું અનુચ્છેદ પચાસ, ન્યાયતંત્રને કારોબારીથી અલગ કરવા બાબતે. રાજ્ય સેવામાં ન્યાયતંત્રને કારોબારીથી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે. ધારાકીય કે કારોબારી તંત્રથી ન્યાયતંત્રને સ્વતંત્ર રાખવાથી તટસ્થ ન્યાયની ખાતરી મળે છે. સ્વતંત્ર ન્યાયતંત્રનો ખ્યાલ ઇંગ્લેન્ડમાંથી લેવામાં આવ્યો છે. ન્યાયતંત્રના ન્યાયાધીશોની નિમણૂક પ્રક્રિયામાં કારોબારી તંત્રને દૂર રાખવામાં આવેલું છે, બરાબર. હવે વાત કરીએ કે આમાં થોડુંક સમજવા જેવી બાબત છે કે ન્યાયતંત્રને કારોબારીથી અલગ રાખવાનું. હવે કારોબારી એટલે શું? કારોબારી હવે જોઈએ તો કારોબારીમાં આપણા મુખ્યમંત્રીઓ, ધારાસભ્યો, કેબિનેટ મિનિસ્ટર બધા આવી જશે. ન્યાયતંત્રમાં આપણું આવે છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ. એ દરેક વસ્તુથી અલગ અલગ રહેવાનું. સરકાર જો સારું કાર્ય નથી કરતું તો આપણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જઈ શકીએ છીએ, બરાબર છે. હવે ન્યાયતંત્ર સરકારને અમુક કાર્ય કહેશે, અમુક સૂચન આપશે તો સરકારે એ માનવું પડશે. એ દરેક વસ્તુ બંને અલગ અલગ છે. તો આમાં જોગવાઈ કરવામાં આવેલી છે કે ન્યાયતંત્રને કારોબારીથી અલગ કરવા બાબતે, બરાબર, સરકાર કહેશે એમ ન્યાયતંત્ર એ કામ નથી કરવાનું, બરાબર છે. ન્યાયતંત્ર સરકારનું કામ કરવા માટે બંધાયેલું નથી. હવે વાત કરીશું તો ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે? ન્યાયાધીશની નિમણૂક મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી નથી કરતા. જો રાજ્યમાં હશે જો રાજ્યમાં હશે તો રાજ્યમાં હશે, બરાબર છે, રાજ્યોની હાઈકોર્ટના ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે, બરાબર છે, એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, બરાબર છે, કેમ કે આ પ્રશ્ન ઘણી વખત પૂછાય છે.
તો હવે વાત કરીશું અનુચ્છેદ એકાવન, રાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ. તો રાષ્ટ્રમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે એના એના પગલાં લેશે રાજ્ય સરકાર કે દેશ સરકાર, કેન્દ્રમાંથી કે રાજ્યમાંથી એના પગલાં લેવામાં આવશે. અત્યારે તમે કોરોના બે હજાર એકવીસ બાવીસ બાજુ જોયો હશો કે કોરોના દરમિયાન શું હતું, બરાબર છે. એકસો એકતાલીસ લગાવીને બધે કરફ્યુ જાહેર કર્યું હતું, કોઈને બહાર જવામાં આવી દેશે, આવશ્યક વસ્તુઓ છે એને જ બહાર આવવા દેવામાં આવે છે. આ વસ્તુ હતું આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ. આંતરરાષ્ટ્રીય શાંતિમાં જોઈએ તો ભારત પાકિસ્તાન છે, આ તમને ખબર છે, પાક બાંગ્લાદેશ છે, ચીન છે. આ બધી સલામતીને ધ્યાનમાં રાખી રાજ્યની વૃદ્ધિ થાય એવું કંઈક કામ કરવાનું છે. રાષ્ટ્ર વચ્ચે ન્યાય અને માનભર્યા સંબંધો નિભાવવા, આંતરરાષ્ટ્રીય કાયદાઓ અને સંધિને લગતી ફરજો પ્રત્યે આદર વધારવા, ટ્રિબ્યુનલ દ્વારા આંતરરાષ્ટ્રીય તકરારોનો પતાવટ કરવાને ઉત્તેજન આપવા પ્રયત્નશીલ રહે, એ બધી આપણે વાતચીત કરવાની. સરકારે બધા દેશો સાથે વ્યવસ્થિત અને સારી રીતના રહેશે. તો આજના દિવસ માટે આજના વિડીયોમાં આટલું જ છે. જો તમે નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે યુટ્યુબ પર છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો તેના પર ફોલો કરી દેજો. જો તમે ટેલિગ્રામ યુઝ કરો છો તો જોઈન કરી દેજો. ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક્સ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અને આ જે પીપીટી છે એનું પીડીએફ તમને ટેલિગ્રામમાં મળી રહેશે. ત્યાં સુધી વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો અને રનિંગની ડેટ પણ આવી ગયેલી છે, તો એક્ઝામ હજુ હવે ઘણી દૂર નથી, તો લાગી જાઓ. PSI, CONSTEBL, GPSC જે કોઈ તમે તૈયારી કરો છો, દરેક પરીક્ષામાં તમને આ ઉપયોગી રહેશે. Thank you. જય હિન્દ, જય ભારત.